દક્ષિણ દિલ્હીના રંગપુરી પહાડી વિસ્તારની દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ મુલાકાત કરી.
દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ દક્ષિણ દિલ્હીના રંગપુરી પહાડી વિસ્તારનો પ્રવાસ કર્યો અને સ્થાનિક રહેવાસીઓ સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ લોકોની સમસ્યાઓને સાંભળી અને તેમના નિવાસ સ્થાનની દયનીય સ્થિતિનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ સ્થાનિક રહેવાસીઓ સાથે વાતચીત કરી અને તેમની સમસ્યાઓને સાંભળી. રહેવાસીઓએ મુખ્યત્વે પીવાના પાણીની અછત, ગંદકી અને બિનકાયદેસર નાળાઓની સમસ્યાઓ અંગે ફરિયાદો કરી. મહિલાઓએ જણાવ્યું કે તેઓને 7થી 8 દિવસમાં એકવાર જ પાણી મળે છે અને તે પણ ટાંકીમાંથી પાણી ભરવું પડે છે. મુખ્યમંત્રીએ લોકોને આશ્વાસન આપ્યું કે તેમની સમસ્યાઓને તાત્કાલિક ધોરણે ઉકેલવા માટે પગલાં લેવામાં આવશે. તેમણે જણાવ્યું કે સફાઈ અભિયાન શરૂ કરવામાં આવશે અને તે પોતે આ પ્રયાસોની પ્રગતિની દેખરેખ રાખશે. દિલ્હીના ઉપરાજ્યપાલ વીકે સક્સેનાએ આ મુલાકાત પછી મુખ્યમંત્રી આતિશી અને પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર આક્ષેપ કર્યા કે તેઓએ આ વિસ્તારોની બિનમૂલ્ય સેવાઓ અને સુવિધાઓની અવગણના કરી છે. તેમણે જણાવ્યું કે આ વિસ્તારોમાં નાળાઓની કોઈ વ્યવસ્થા નથી, ગંદકી ભરેલી ગલીઓ અને નિયમિત વીજ પુરવઠો મળતો નથી. અનિયમિત વીજ પુરવઠાની સમસ્યાઓ છે. મુખ્યમંત્રી આતિશીનો આ પ્રવાસ સ્થાનિક રહેવાસીઓ માટે આશાની કિરણ બની રહ્યો છે. મુખ્યમંત્રીએ લોકોને આશ્વાસન આપ્યું છે કે તેમની સમસ્યાઓ ઉકેલવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવશે અને તેઓ આ પ્રયાસોની દેખરેખ રાખશે.